આપણો જે ઉના નવા બંદર પોલીસ સ્ટેશન અ, ની જે બોર્ડર છે એ કેન્દ્રશાસિત પ્રદેશ દીવને અડીને આવેલી છે. ગુજરાતમાં દારૂબંધી છે, જ્યારે કેન્દ્રશાસિત પ્રદેશમાં અ, દારૂબંધી નથી. આ અને અ, આ નાતાલ વેકેશન દરમિયાન મોટી સંખ્યામાં ગુજરાત અને બહારથી ટુરિસ્ટ દીવ અને આજુબાજુના વિસ્તારમાં આવતા હોય છે. આ ધ્યાને લઈ અને નવા બંદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં તડ અને નલિયા માંડવી ખાતે બે જગ્યાએ વાહન ચેકિંગના પોઈન્ટ ઊભા કરવામાં આવ્યા છે. આ બંને જગ્યાએ સઘન રાઉન્ડ રાઉન્ડ the clock વાહન ચેકિંગ કરવામાં આવશે, જેમાં પીએસઆઈ, ત્યાંના ઇન્ચાર્જ પીઆઈ એની સીધી દેખરેખ નીચે અને પોલીસ, જીઆરડી અને એસઆરડીના મળીને કુલ છવ્વીસ માણસોનો ઉપયોગ કરી અને બે શિફ્ટમાં રાઉન્ડ the clock આજથી જ વાહન ચેકિંગ શરૂ કરવામાં, એ વાહન ચેકિંગ એક તારીખ સુધી ચાલુ રાખવામાં આવશે. આ વેકેશન માહોલ છે, લોકો આનંદ ઉલ્લાસ માટે, એન્જોય કરવા માટે દીવ અને આજુબાજુના વિસ્તારમાં આવતા હોય છે. મારે જે પર્યટકો આવે છે એમને એક જ વિનંતી છે અને હું આશા રાખું છું કે તેઓ જે ગુજરાતમાં દારૂબંધી છે એ ધ્યાને રાખે અને અ, વાહન વ્યવહારમાં પણ ટ્રાફિકના નિયમોનું પાલન કરે. અ, કોઈ પણ વ્યક્તિ જો અ, દારૂ પીધેલી હાલતમાં પણ વાહન ચલાવશે તો એના માટે પોલીસ અ, કાયદેસર કાર્યવાહી કરશે. તો એવી અ, અ, હાલતમાં વાહન ચલાવવાનું ટાળે અને પોતાની સેફ્ટી પ્રથમ અ, રાખે એવી હું અપેક્ષા રાખું છું.
Health and Magnetic Nature Cure Center, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે નવથી એક, સાંજે ચારથી સાત. Naturopath Ayurveda massage specialist Eva P Makan, master of yoga. Address twenty, Ekta Society, Gayatri Mandir પાસે, Bhuj, Kutch. Mobile number nine eight nine eight five double seven two nine four, eight five double one double nine zero double nine four.